સુરતમાં બનતી આગની ઘટનાઓ સમયે ફાયર ટીમ પહોંચે તે પહેલાં જ કઈ રીતે કામગીરી કરવી તે અંગે ફાયર વિભાગ દ્વારા શાળાઓ, કોલેજો અને હોસ્પિટલો સહિત કોમ્પ્લેક્સોમાં જઈ મોકડ્રીલ યોજી ત્યાંના કર્મચારીઓને માહિતગાર કરવામાં આવે છે. જે અંતર્ગત ડુમસ રોડ પર સ્વાસ્તિક યુનિવર્સલમાં દિલ ધડક મોકડ્રીલ ફાયર વિભાગ દ્વારા યોજવામાં આવી હતી. સુરત ફાયર વિભાગ દ્વારા થોડા થોડા સમયે મોકડ્રીલનું આયોજન કરવામાં આવે છે, ત્યારે સુરત ફાયરના વેસુ ખાતેના ફાયર ઓફિસર પ્રકાશ પટેલની આગેવાનીમાં ડુમસ રોડ પર આવેલ સ્વસ્તિક યુનિવર્સલમાં મોકડ્રીલ યોજવામાં આવી હતી. એસીમાં શોર્ટ સર્કિટથી આગ લાગ્યા અંગેના કોલને લઈને ફાયરની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને પાંચ જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. ફાયર દ્વારા યોજાયેલ દિલધડક મોકડ્રીલને લઈ લોકો પણ અવાક રહી ગયા હતા. તો મોકડ્રીલ સાથે ફાયર વિભાગ દ્વારા કર્મચારીઓને આગ લાગી ત્યારે કેવા તકેદારીના પગલાં લેવા જોઈએ તે અંગે માહિતી પણ આપવામાં આવી હતી.
પ્રકાશ પટેલ, ફાયર ઓફિસર, વેસુ. એક આજે મોકડ્રીલ રાખવામાં આવી હતી સ્વાસ્તિક યુનિવર્સલ, ડુમસ સુરત રોડ, સાંઈપીર દરગાહની પાસે, વેલેન્ટાઇન સિનેમાની બાજુમાં. જ્યાંથી અમે ટોપ પરથી 13મા માળેથી બે રેસ્ક્યુ કર્યા હતા. ત્યારબાદ બે બીજો અને ત્રીજા માળેથી રેસ્ક્યુ કર્યા હતા. એવો કોલ આપ્યો હતો કે એસીમાં શોર્ટ સર્કિટ થવાના કારણે એવો એક મોકડ્રીલ કરવામાં આવેલું હતું, જ્યાંથી અમે ત્રણ પાંચ કેઝ્યુઅલ્ટી નીચે ઉતાર્યા હતા અને એ રીતે સારી રીતે પ્રોગ્રામ કર્યો, જ્યાંથી આ લોકોના કર્મચારીઓને અને એ લોકોને પણ બેઝિક ફાયરનું નોલેજ આપ્યું.
સર, આ પ્રકારની કામગીરીને કેવી રીતના જોઈ શકો?
આ પ્રકારની જ્યારે રિયાલિટી કામગીરી હોય તે અમારે એક પ્રેક્ટિકલ થાય છે, અમારા સ્ટાફને કે પબ્લિકને એક પ્રેક્ટિકલ થાય છે કે આ વસ્તુ થાય ત્યારે કેવી રીતે આપણે ઓબ્ઝર્વેશન કરવાનું, જ્યાં પબ્લિકનો કેવી રીતે અમને સપોર્ટ મળે, અમારા સ્ટાફ કેવી રીતે કામ કરે, એ એક વસ્તુ વારંવાર રિપીટ થવાથી એને નોલેજ મળે છે, એક્સપિરિયન્સ વધે છે. એના માટે આ મોકડ્રીલ કરવા.
સુરત ફાયર દ્વારા આગ અંગેની મોકડ્રીલનું આયોજન કરી લોકોને આકસ્મિક ઘટના સમયે કેવી રીતે કામગીરી કરી પોતાની સાથે અન્યોના જીવ બચાવવા અંગે માહિતગાર કરાયા હતા. સેટા સાથે અઝહર કુરેશી.